Trikonbaug ka Raja માનતાના ગણપતિ તરીકે પણ ઓળખાય છે. ભક્તોની અથાગ આસ્થા trikonbaug ka Raja Ganpati પર છે. trikonbaug ka Raja ગણપતિની સ્થાપના થતાં જ ભક્તો જેમની manokamna માનેલી હોય છે એ પૂર્ણ થતાં તેમના દ્વારા લેવામાં આવેલા ગણપતિ સાથે trikonbaug ka Rajaના સાનિધ્યમાં આવી અને પંડાલમાં માનતાના ગણપતિ મૂકે છે. એવા જ એક ભક્ત પલ્લવીબેન માંજરિયાએ તેમની માનતા પૂર્ણ થતાં જ trikonbaug ka Rajaના પંડાલમાં ગણપતિની મૂર્તિ મૂકવા આવ્યા હતા. માનતા પૂર્ણ થતાં જ ભક્ત પલ્લવીબેન ભાવાત્મક બન્યા હતા. ગજાનંદ ગણપતિ મહારાજની અસીમ કૃપા મેળવી ધન્યતા અનુભવી હતી.
કરીએ.
મારું નામ પલ્લવી મોરજરિયા અને trikonbaug ka Raja સાક્ષાત માનતા પૂરી કરે છે.
રાકેશ દાદાને વિનંતી કરીએ,
મારી ભલે માનતા પાંચ છ વર્ષે પૂરી થઈ, મારી દીકરીને કીધું ને તો આ વખતે દાદાની ઈચ્છા હતી, ખરેખર ચમત્કારિક છે.
જે લોકો આવ્યા છે એની મૂર્તિની સ્થાપના કરી વચ્ચે આપણે આરતી કરીએ. લોકો આપણી રાહ જોઈ રહ્યા છે, એને પૂજન વિજન કરી અને જે લોકો માનતાના ગણપતિ પધરાવવા માંગે છે, બેનો આવો
અને મારી આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી એના માટે માનતા રાખી. બધી manokamna આપણી પૂરી કરે છે બાપા.
શું માનતા રહે?
આર્થિક પરિસ્થિતિ અને બીજા બે ત્રણ પ્રોબ્લેમ હતા, તો અમારી એમ એમ ધીમે ધીમે માનતા બધી પૂરી થઈ, બધે પ્રશ્ન ઉકલતા જાય.
એનો આ છે. અને આપણે અહીંયા જે માનતાના ગણપતિ લઈને આવ્યા છે, માનતાના ગણપતિ આ રાકેશ દાદા, આપ એમને પૂજન વિધિ કરાવી દો.
એટલે આ વખતે અમે રાજી ખુશીથી અમે હે ને બાપાને અહીંયા બિરાજમાન કરીએ. પેલા આપણે કહેવાનું કે ભાઈ અમને હે ને આ પ્રશ્ન છે અમારો, તો દૂર કરો.
અને
એટલે ઈ પછી છે ને આપણો પ્રશ્ન સાંભળે ને પછી માનતા પૂરી કરવાની એવી રીતે.